અને આજે અમે અમારી 7 વિધાનસભાઓ પૈકી આજે અમારી નડિયાદની જે વિધાનસભા વિસ્તાર છે, એમાં જે શહેરી વિસ્તાર છે, એમાં જે અમદાવાદી બજાર છે, અમે અમારા કાર્યકરો સાથે ખૂબ ઉત્સાહથી અને અમને તમામ વેપારી વર્ગ, સામાન્ય વર્ગ, રોજગારીના જે રોજગારી આપતા લોકો હોય એવા સામાન્ય માણસો પણ અમને ખૂબ આવકારી રહ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
શું કહેશો, આ ચૂંટણીમાં કેટલી લીડથી આપી છે?
અરે, આ વખતે જો તમે આપ સૌ જાણો છો તેમ આ વખતે ખૂબ સારી લીડ મળવાની છે. આ બેઠક 14 વખત ચૂંટણી થઈ, એમાં 12 વખત અમે કોંગ્રેસ જીત્યા, ફક્ત 2 જ વખત ભાજપની આ બેઠક આવી છે ખેડાની, અને આ વખતે અમે 2 લાખની લીડથી આ બેઠક અમે જીતી લેવાના છીએ.
અમે અમારા ઉમેદવારને લઈને નડિયાદના વેપારી વિસ્તાર જે કહે છે કે અમદાવાદી બજાર, ડભાણ ભાગોળના વિસ્તારમાં અમે અત્યારે નીકળ્યા છે. દુકાને દુકાને ફરીએ છીએ. વેપારીઓનો, અંદર કામ કરતા કર્મચારીઓનો એવો સારો પ્રતિસાદ છે. લોકો ચાલુ સરકારથી ખૂબ જ નારાજ છે, ખૂબ જ કંટાળી ગયા છે. હવે સરકાર બદલવાના મૂડમાં છે. લોકોને કંઈક નવું જોઈએ છે, રોજગારી જોઈએ છે, શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ જોઈએ છે. માટે વેપારીઓ અને રસ્તા પરના લોકોનો પણ એટલો સારો પ્રતિસાદ છે કે કદાચ આ વખતે પરિણામ બદલાઈ જશે એમાં કંઈ નવાઈ નહીં લાગે.
ખાસ કયા મુદ્દાઓને લઈને આપ જનતા સમક્ષ જઈ રહ્યા છો?
એક તો બેરોજગારીનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે, નડિયાદના રોડ, રસ્તા, ગટરોના મુદ્દા છે. અમારે તો નડિયાદ આવે એટલે મૂળ નડિયાદનું જોવાનું. નડિયાદમાં થયેલા ભ્રષ્ટાચારના મુદ્દા છે, નડિયાદમાં હોસ્પિટલોના મુદ્દા છે, ટ્રેનોના સ્ટોપેજ કપાઈ ગયા એના મુદ્દા છે. એટલે અમે આ બધા મુદ્દા સાથે નડિયાદના લોકો સાથે ચર્ચા કરી છે અને 100% આ વખતે પરિણામ મળશે અને અમને સાથ મળશે અને લોકોનો મત મળશે, એમાં બિલકુલ બેમત નથી.